હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ફરી એકવાર તમારું અમારા નવા બ્લોગમાં. તો આજે હું, વિક્રમભાઈ અને મેહુલ જઈ રહ્યા છીએ ધંધુકાની બજારમાં, કેમ કે આજે આપણા ધંધુકામાં આવી રહ્યા છે કૌશિકભાઈ ભરવાડ, તો એમનો પ્રોગ્રામ જોવા.
પછી મિત્રો, કૌશિક ભરવાડનો પ્રોગ્રામ જોઈ હું ને વિક્રમભાઈ બે નીકળી ગયા ઘર બાજુ. નાના ચાર રસ્તે પહોંચી ગયા છે.
તો મિત્રો, હાંજ પડી એટલે હું, અજયભાઈ અને અક્ષય આવી ગયા નાસ્તો કરવા. તો એ બે લઈ લીધો છે રગડો અને મેં દહીંપુરી. પછી મિત્રો, નાસ્તો કરીને હું, અજયભાઈ અને અક્ષય નીકળી ગયા ઘર બાજુ. અને પછી મિત્રો, આપણે પહોંચી ગયા ઘરે અક્ષયને ઉતારવા અને અક્ષયને ઉતારી દીધો એના ઘર આગળ. અને પછી આપણે નીકળી ગયા આપણા ઘર બાજુ. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ ઘરે અને ઘરે આવીને ખાવા બેસી ગયા છીએ. આપણે વાળું કરવા બેસી ગયા છીએ. તીખારી છે, ઘઉંની રોટલી છે. તો મળીએ આપણે હવે ખાઈને. તો મિત્રો, હવે જમી લીધું છે અને આપણો બ્લોગ આજ અહીં સુધી, અહીંયા આપણો બ્લોગ પૂરો કરીશું. અને જો અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.